બોગસ કેમિકલ ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. બોળાશમાં ચાલતી બોગસ કેમિકલ ફેક્ટરી ઝડપાઈ છે. નોંધણી વગર ઓરિયલ કેમિકલ ફેક્ટરી ધમધમતી હતી. એસઓજીએ મોટા પ્રમાણમાં કેમિકલનો જથ્થો ઝડપી પાડ્યો. ફેક્ટરીના સંચાલક ભાવેશ જેઠવાની પૂછપરછ કરવામાં આવી રહી છે. અલગ અલગ એજન્સીઓ આ તપાસમાં જોતરાઈ છે. બોળાશમાં બોગસ કેમિકલ ફેક્ટરી ચાલતી હતી, જેને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. Rakesh Paradva ફોન લાઈન પર જોડાયેલા છે. રાકેશ, ગીર સોમનાથના વેરાવળના બોળાશમાં બોગસ કેમિકલ ફેક્ટરી ઝડપાઈ છે, વધુ જાણકારી?
જી, ચોક્કસથી. ગીર સોમનાથ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને ચોક્કસ બાતમી મળી હતી કે બોળાશ ગામની સીમમાં ભાવેશ ઉર્ફે ભરત બાબુ જેઠવા નામનો એક જે વ્યક્તિ છે તે બોગસ કેમિકલ ફેક્ટરી ચલાવી રહ્યો છે અને ગઈ રાત્રેના એસઓજી દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો અને આ સ્થળેથી મોટી માત્રામાં કેમિકલનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. કોઈપણ જાતના રજીસ્ટ્રેશન વગર ઓ રિયલ નામની કેમિકલ ફેક્ટરી પોતે ચલાવતો હોવાનું સામે આવ્યું છે. હાલ આ દરોડા બાદ પીજીવીસીએલ, જીપીસીબી, તોલમાપ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા પણ તપાસમાં જોપાવવામાં આવ્યું છે. એટલે આગામી દિવસોમાં આ જે બોગસ કેમિકલ ફેક્ટરીમાં નવા ખુલાસાઓ પણ સામે આવી શકે છે.
જી, આભાર તમામ વિગતો માટે.